રાજકોટ જિલ્લાની જેતપુર નગરપાલિકા, જેણે વાહન વેરો ઝીકવાની તૈયારી કરતા ઉઠ્યો છે વિરોધનો વંટોળ. નગરપાલિકાએ નોટિસ જાહેર કરી, લોકોની પાસે અરજી મગાવી, જેમાં નવા ખરીદેલા ટુ વ્હીલરથી લઈ અને ભારે વાહનો પર 1000થી 5000 રૂપિયાના ટેક્સની જોગવાઈ કરાઈ. જોકે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બાર એસોસિએશન સહિતના સંગઠનોએ વિરોધ કર્યો. લોકોને અપીલ કરાઈ કે વાહન વેરાના વિરોધમાં મોટી સંખ્યામાં લોકો વાંધા અરજી રજૂ કરે. સમગ્ર મામલે ચીફ ઓફિસરનું કહેવું છે કે હજુ લોકોની પાસે સૂચનો માગ્યા છે, વાહન વેરો અમલી નથી કર્યો.
બજેટને લઈ રાજકોટ મહાનગરપાલિકાની મળી સામાન્ય સભા. વર્ષ 2024-25નું 2843 કરોડનું બજેટ રજૂ કરાયું. સામાન્ય સભામાં બજેટની ચર્ચા દરમિયાન શાસક પક્ષ અને વિપક્ષના સભ્યો સામસામે આવી ગયા. વિરોધ પક્ષના કોર્પોરેટર ભાનુબેન સુરાણી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર વચ્ચે બોલાચાલી થઈ. 25 ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મોદી રાજકોટ આવી રહ્યા છે. એ પહેલા 21 ફેબ્રુઆરીએ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રામવન ખાતે મળશે. પહેલીવાર મહાનગરપાલિકાની કચેરી બહાર સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળશે, જેમાં પીએમ મોદીના હસ્તે શરૂ થનારા વિકાસ કામોને મંજૂરી અપાશે. અગાઉ અટલ સરોવરનું લોકાર્પણ પ્રધાનમંત્રી કરવાના હતા, પરંતુ કામ અધૂરું હોવાથી તેનું લોકાર્પણ નહીં કરાય.